દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ. તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ બુધવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ બારસો, ઊંચો ભાવ ચૌદસો ત્રાણું. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ પાંચસો બાવન. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો બાર, ઊંચો ભાવ પાંચસો અડસઠ. જુવાર સફેદ નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ નવસો ત્રણ. જુવાર લાલ નીચો ભાવ આઠસો પચીસ, ઊંચો ભાવ નવસો. જુવાર પીળી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ ચારસો અડસઠ. બાજરી નીચો ભાવ ત્રણસો સિત્તેર, ઊંચો ભાવ ચારસો બેતાલીસ. તુવેર નીચો ભાવ ઓગણીસો, ઊંચો ભાવ ત્રેવીસો છન્નું. ચણા પીળા નીચો ભાવ બારસો, ઊંચો ભાવ તેરસો ઓગણત્રીસ. ચણા સફેદ નીચો ભાવ ચૌદસો સાઠ, ઊંચો ભાવ બાવીસો પચાસ. અડદ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ ઓગણીસો પચીસ. મગ નીચો ભાવ ચૌદસો દસ, ઊંચો ભાવ સત્તરસો એક. ચોળી નીચો ભાવ ત્રેવીસો એકોતેર, ઊંચો ભાવ ઓગણત્રીસો એકોતેર. સિંગદાણા નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ સોળસો ચાળીસ. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ બારસો સિત્તેર. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ બારસો પચાસ. અળસી નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ આઠસો એક. તલી નીચો ભાવ ત્રેવીસો પચાસ, ઊંચો ભાવ છવ્વીસો ત્રીસ. સૂરજમુખી નીચો ભાવ છસો ત્રીસ, ઊંચો ભાવ એક હજાર એંસી. એરંડા નીચો ભાવ એક હજાર એંસી, ઊંચો ભાવ અગિયારસો ઓગણીસ. અજમો નીચો ભાવ ચૌદસો ચાળીસ, ઊંચો ભાવ અઠ્ઠાવીસો પચાસ. સુવા નીચો ભાવ બારસો એકોતેર, ઊંચો ભાવ સોળસો ચાળીસ. સોયાબીન નીચો ભાવ આઠસો સાઠ, ઊંચો ભાવ આઠસો એંસી. સિંગફાડા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ પંદરસો પચીસ. કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો, ઊંચો ભાવ ત્રણ હજાર બસો વીસ. લસણ નીચો ભાવ ચૌદસો પચાસ, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો. ધાણા નીચો ભાવ બારસો દસ, ઊંચો ભાવ પંદરસો એકાવન. ધાણી નીચો ભાવ બારસો સાઠ, ઊંચો ભાવ સત્તરસો પચાસ. વરિયાળી નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ પંદરસો અઠ્ઠાવીસ. જીરું નીચો ભાવ ચાર હજાર છસો, ઊંચો ભાવ પાંચ હજાર છસો. રાઈ નીચો ભાવ અગિયારસો દસ, ઊંચો ભાવ બારસો સાઠ. મેથી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ તેરસો પચાસ. ઈસબગુલ નીચો ભાવ સત્તરસો પચાસ, ઊંચો ભાવ બાવીસો એકાવન. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર બસો પચાસ, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો પચાસ. રાયડો નીચો ભાવ નવસો સાઠ, ઊંચો ભાવ એક હજાર સાઠ. રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર નવસો, ઊંચો ભાવ પાંચ હજાર બસો પચાસ. ગુવારનું બી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર સાઠ. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ. તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ બુધવાર. કેરી કાચી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ આઠસો. લીંબુ નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ સોળસો. સાકટેટી નીચો ભાવ ત્રણસો પચાસ, ઊંચો ભાવ પાંચસો પચાસ. તરબૂચ નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ ચારસો દસ.
બટેટા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો એકતાલીસ. ડુંગળી સૂકી નીચો ભાવ બસો દસ, ઊંચો ભાવ છસો. ટમેટા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ એક હજાર. સુરણ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ સોળસો. કોથમરી નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ બે હજાર. મૂળા નીચો ભાવ ત્રણસો સાઠ, ઊંચો ભાવ છસો સિત્તેર. રીંગણા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ સાતસો. કોબીજ નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. ફલાવર નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. ભીંડો નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ એક હજાર પચાસ. ગુવાર નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ એકવીસો. ચોળાસિંગ નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ બાવીસો. ટિંડોળા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ એક હજાર. દૂધી નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ ચારસો પચાસ. કારેલા નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ અગિયારસો. સરગવો નીચો ભાવ નવસો, ઊંચો ભાવ તેરસો. તુરિયા નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ એક હજાર પચાસ. પરવર નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ પંદરસો. કાકડી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો. ગાજર નીચો ભાવ બસો એંસી, ઊંચો ભાવ પાંચસો દસ. વટાણા નીચો ભાવ સત્તરસો, ઊંચો ભાવ એકવીસો. ગલકા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ સાતસો. બીટ નીચો ભાવ એકસો વીસ, ઊંચો ભાવ ત્રણસો પચાસ. મેથી નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ સત્તરસો. ડુંગળી લીલી નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ તેરસો. આદુ નીચો ભાવ ત્રેવીસો, ઊંચો ભાવ છવ્વીસો. મરચા લીલા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ પંદરસો. મકાઈ લીલી નીચો ભાવ બસો એંસી, ઊંચો ભાવ ચારસો વીસ. ગુંદા નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ બારસો ત્રીસ. આ હતા રાજકોટના લીલા શાકભાજી ના બજાર ભાવ.